અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ. આપણે સંત ચરિત્રો શ્રવણ કરી રહ્યા છે અને તેમાં ખરવાસાના સંત શ્રીતેજાનંદ સ્વામી, તો એમનું જીવન ચરિત્ર ક્રમશઃ શ્રવણ કરી રહ્યા છે. તેજાનંદ સ્વામીને એમના ગુરુએ મરુ પ્રદેશ એટલે કે રાજસ્થાનમાંથી કહ્યું કે તું ગુજરાત તરફ જા અને ત્યાં હિન્દુ પ્રજાને જે મુસ્લિમ વહીવટકારો ત્રાસ આપે છે તો એ લોકોને તું બોધ આપીને એમને સમજણા કર. તો એ રીતથી સંત તેજાનંદ મરુભૂમિ છોડીને માઉન્ટ આબુ અને પછી શામળાજી, એ રીતથી અમદાવાદ, વડોદરા અને અશ્વિની તીર્થ થઈને પછી સુરત તરફ આવ્યા છે. અને છેવટે એમને જે એક દિવ્ય અશ્વિની છે કે ઘોડીની પ્રાપ્ત થઈ, એ ઘોડી થકી તેઓ ખરવાસામાં આવ્યા અને ખરવાસામાં એમણે આશ્રમ બનાવ્યો છે. તે ઘોડીએ જ્યાં આશ્રમ બનવાનો હતો એ સ્થળની પ્રદક્ષિણા કરી અને ત્યાંથી એ આગળ ખસવા બિલકુલ તૈયાર ન હતી, એટલે પછી એ જગ્યાએ જ સંત તેજાનંદે આશ્રમની સ્થાપના કરી છે. તો તેજાનંદ સ્વામીના આશ્રમમાં જે ઘોડી હતી તો એવી પાણીદાર ઘોડી બીજે ક્યાંય પણ જોવા ન મળે અને એનામાં દિવ્યતા પણ હતી. તો સદગુરુ કી ઘોડી ફિરતી ઝોલી સંગલે ગામે ગામ, સાયંકાલ સ્થાન પે આય ખડી રહેતી સુખધામ. તો સીધું સામગ્રી એકઠું કરવા માટે સંત તેજાનંદ એ ઘોડીને આજુબાજુના ગામમાં મોકલી દેતા હતા, એની સાથે બીજો કોઈ પણ માણસ નહીં. અને એમાં જે કોથળા કે એવી થેલીઓ, એમાં લોકો અન્ન વગેરે આપે, સીધું આપે અને સમગ્ર દિવસ દરમિયાન એ એ રીતથી અનાજ એકઠું કરીને આશ્રમમાં પાછી આવતી હતી. તો પ્રાતઃકાળ થતા જ એ ઘોડીની પીઠ ઉપર ઝોળી ફેરવી સંતો એને વિદાય આપતા, એટલે એ ઘોડી ધીમે ધીમે પોતાના માર્ગે પ્રયાણ કરી જતી અને દૂર દૂર ગામોમાં ફરતી. સંતની ઘોડીને આવેલી જોતા લોકો ઉદાર હૃદયે ઝોળી ભરી દેતા અને સાયંકાળ થતા એ અશ્વિની એટલે કે ઘોડી પુનઃ સંતના આશ્રમમાં આવીને હાજર થતી હતી. સંતને સેવાનો ભેખ લઈ યથેચ્છ વિચરતી એ અશ્વિનીના જીવનમાં ઘણા પ્રસંગો બની ગયા છે. તો તેમાંથી થોડાક આધારભૂત ઘટનાઓની આપણે નોંધ લઈએ. તો અશ્વિની કો લે ગયે ઉકલા લૂટેરા કિરાત, અપનો પુત્ર ઉબારને ઉભય ઝૂકે સાક્ષાત. તો માંડવી તાલુકામાં આવેલા કરવતી ગામમાં ઉકા નામનો એક કિરાત ભીલ લૂંટારો આ તરફ આવ્યો હતો અને ખરવાસાની આસપાસના ગામમાં ફરીને તે પોતાનું કાર્ય કેમ સિદ્ધ થાય તેની યોજના ઘડી રહ્યો હતો. તે સમયે તેની નજર સંતની ઘોડી ઉપર પડી છે અને સાથે કોઈ માણસ નહીં અને એકલી વિચરતી તે ઘોડીને જોતા પાપીનું હૈયું હાથમાં રહ્યું નહીં અને અશ્વિનીને પરાણે હાંકી લીધી છે અને પોતાના ગામ કરવતી ભણી તે પ્રયાણ કરી ગયો છે. તો લૂંટારો ઘેર આવ્યો અને અશ્વિનીને જોતા જ અશ્વ રાખવાની સ્થાને બાંધી દીધી. સંતની એ ઘોડી હતી, એક લૂંટારાના હાથમાં તે ઘડીએ પણ રહી શકે નહીં, પરંતુ સંજોગને આધીન થઈ તે અશ્વિની અહીં આવી હતી. 3 દિવસ થયા પરંતુ અશ્વિની આશ્રમમાં પાછી ફરી ન હતી, એટલે સદગુરુ અત્યંત ચિંતાતુર બન્યા છે. આ તરફ લૂંટારો ઘોડીને લઈ ઘેર આવ્યો એટલે તેની પત્નીએ પ્રશ્ન કર્યો કે આવું પાણીદાર જાનવર તમે ક્યાંથી લઈ આવ્યા? ઉકો ભીલ કહે છે કે એ તો તેજાનંદ નામના એક સાધુની ઘોડી છે અને એકલી ફરતી હતી, આથી તેને હું હાંકી લાવ્યો છું. તો તેજાનંદ સ્વામીનું નામ સાંભળી પત્ની ચોંકી ઉઠી છે અને કહેવા લાગી કે સ્વામી, તમે એવા સંત પુરુષને સતાવીને કદી પણ સાર નહીં કાઢી શકો. મારું તો એવું કહેવું છે કે તમે આ ઘોડીને લઈ જઈ સંતને પુનઃ સોંપી આવો. તો ભીલડી સુપાત્ર હતી, પરંતુ પાપી હૃદયના લૂંટારાનું મન માને તેમ ન હતું, એટલે તેણે પત્નીની વાત હસી કાઢી. રાત્રિએ ભીલડીને એક ભયાનક સ્વપ્ન આવ્યું અને તેમાં શક્તિએ ઉગ્ર રૂપ ધારણ કરી ચેતવણી આપી કે જો તું તારા પુત્રને જીવાડવા ચાહતી હોય તો અશ્વિનીને ત્વરાથી તેજાનંદ સ્વામીના આશ્રમમાં પાછી મૂકી આવ, નહીં તો તારો ખોળો ખાલી થઈ જશે. તો નિદ્રામાંથી ઝબકીને જાગ્રત થયેલી ભીલડી કાંપી ઉઠી અને સ્વપ્નની વાત સ્વામીને કહેવા લાગી, પરંતુ પાષાણ હૃદયનો ભીલ તો એ તો પીગળવા તૈયાર પણ ન હતો. તો જે પુત્રના ભાવિની આગાહી થઈ હતી એ પુત્ર પ્રાતઃકાળ થતા છતાં પથારીમાંથી ઉઠ્યો નહીં અને તે બિલકુલ બેહાલ બની ગયો હતો.
પોતાના પુત્રને પથારીવશ બનેલો જોતા ઉકલાના હૃદયમાં સખત આંચકો લાગી ગયો અને દૈવે એક જ દીકરો આપ્યો હતો અને એ દીવો પણ ઘડી પળમાં બુઝાઈ જાય તેમ હતો. એને સત્ય સમજાયું અને ભીલડી પોતાના પુત્રને સંતની ઘોડી પાસે લઈ ગઈ અને વિનયથી તેણે પ્રાર્થના કરતા કહેવા લાગી. અશ્વિનીને કહે છે કે માતાજી, મારો પુત્ર કુશળક્ષેમ ઉગરી જાય તો હું તમને બાબા તેજાનંદ સ્વામીના આશ્રમમાં પહોંચાડી દઈશ. આમ કહી દીનતાથી તે શક્તિ સ્વરૂપા અશ્વિનીને ભીલડીએ પ્રણામ કર્યા અને તેની ભાવના સાચી હતી એટલે બે ઘડી જેટલા સમયમાં એનું બાળક સ્વસ્થ થઈને રમવા લાગ્યું છે. એ લૂંટારાને સંતના પ્રભાવના દર્શન થયા એટલે ચોથે દિવસે ઉકલો ભીલ પોતાની પત્ની, પુત્ર તથા ઘોડીને લઈ ખરવાસા જવા ઉપડ્યો છે. પર્યટન કરતા તેઓ સંતના સ્થાનમાં આવ્યા અને બાબાના ચરણમાં લાઠીની જેમ ઢળી પડી પોતાના અપરાધની ક્ષમા માંગતા દીનતાથી બોલ્યા છે. તો ઉકો ભીલ કહી રહ્યો છે કે બાબા, આપની ઘોડીને હું મારે ગામ લઈ ગયો હતો, આખરે મને સત્ય સમજાયું છે, અશ્વિનીને પાછી આપવા માટે આવ્યો છું, મારો અપરાધ ક્ષમા કરો. આમ કહી ઉકલાએ સંતના ચરણ ગ્રહી લીધા. એ પાપી લૂંટારાને સંતે ઉપદેશ આપ્યો કે લૂંટ ચોરી કે ધંધે મેં કાયમ ડૂબે કિરાત, ક્યાં મુખ જવાબ સુનાએગે લેખી લેશે જગતાત. બદચાલ સે દૂર રહો, દિલ મેં રખો હરિ નામ, કિરાત ઉબરન કો ચાહો, યહ સંસાર સુખ ધામ. તો સદગુરુ એ કિરાતને ઉપદેશની આવી ઘણી બધી વાતો સંભળાઈ છે અને સંતના એ અમીબોધથી એના અંતરમાં અજવાળું થઈ ગયું છે. લૂંટારાની પત્ની તો ભાવનાશીલ હતી એટલે તેણે ઉઠીને પ્રેમથી સદગુરુના ચરણમાં પ્રણામ કર્યા. સદગુરુના ઉપદેશ પ્રાપ્ત કર્યા પછી એક સમય અધમ લૂંટારાનું સાચે જ પરિવર્તન થઈ ગયું અને પારસના સ્પર્શથી કાંચન બને તેમ એ લૂંટારો ઘડીભરના સંત સમાગમથી ભક્ત હૃદયનો બનીને પોતાના કરવતી ગામમાં પાછો આવ્યો છે. તો પ્રેમથી સંતોની સેવા કરી અને ઈશ્વર ભજનમાં લયલીન બનેલા ભીલ ભક્ત ઉકલાજી નામથી વંદનીય બની ગયા છે. તો એ વિશે કહે છે કે પારસ સદગુરુ મિલતે પલટે જાત કથીર, ઉકલા સુભાગી હોય કે ચલ ગયે ભવજલ તીર.
તો જંજીરાના સીદીઓ સચિનમાં આવ્યા હતા અને તેઓ આસપાસના ગામમાં ફરી રહ્યા હતા. તે સમયે તેજાનંદ સ્વામીની ઘોડી ફરતી નજરે પડી. સત્તાના મદમાં ભાન ભૂલેલા સીદીઓ એ પાણીદાર અશ્વિનીને છોડે તેમ ન હતા. તો આ સીદી એ મુસલમાન કોમની એક વિશિષ્ટ કોમ છે અને શરીરે પણ ભારે ભરકમ રહેતા હતા અને તેઓએ પણ આ મુસ્લિમ રાજવટમાં પોતાનો કક્કો જમાવ્યો હતો. તો તેઓ બળાત્કારે પોતાની સાથે ઘોડીને સચિન લઈ જવા તૈયાર થયા. તો તે સમયે ગ્રામ્યજનો તેમને કહેવા લાગ્યા કે આ ઘોડી તો તેજાનંદ મહારાજની છે, એને લઈને જઈને તમે સાર નહીં કાઢી શકો. જે રજબ ખુદાવંદ ખાન એમના ચરણમાં આવીને ઝૂકી પડ્યો હતો, તો એવા મહાપુરુષની મર્યાદાનું તમે આ રીતે ઉલ્લંઘન ના કરો. માથા ફરેલા સીદીઓ માને તેમ ન હતા, એટલે તેઓ તો ઘોડીને લઈ ચાલતા થયા. તો એ વાત તેજાનંદ સ્વામીના કાને પહોંચી છે કે બાબા, આપની ઘોડીને સીદીઓ બળથી લઈ ગયા છે. તો તેજાનંદ સ્વામી કહે, ભલે રામજીની જેવી મરજી. આમ કહી સ્વામીજી તો ચૂપ થઈ ગયા. 7 દિવસ પછી અશ્વિનીને લઈને સીદીઓ ખરવાસામાં આવ્યા છે અને સંતના ચરણમાં કુર્નિશ બજાવી છે. પોતાના ગુનાની માફી માંગતા ઘોડીને પુનઃ સુપ્રત કરતા પોતાના ઉપર જે કંઈ વીતી ગયું હતું તેની દુઃખદ કહાની તેમણે કહી સંભળાઈ છે. તો સીદીઓ કહે છે કે બાબા, આપની ઘોડીને લઈ ગયા પછી તો હમોએ ઘણી બરબાદી થતી જોઈ છે ને જે દિવસથી ઘોડીને લઈ ગયા તે દિવસથી અમને ઘણું સહન કરવું પડ્યું છે. આજ પછી જીવનમાં આપના જેવા તીરમર્દને કદી પણ અમે સતાવીશું નહીં, અમારા ઉપર રહમ કરો. આમ કહેતા એ સીદીઓએ પોતાના અપરાધની ક્ષમા માંગી છે. દયાનિધિ સંત એમને ઉપદેશ આપ્યો છે કે પાક જહાં વે સાંઈ કી નેકી બખાનો યાર, કવિય કુક્ર સે દૂર રહો જિંદગાની દિન ચાર. નિજમાના કબ તક રહે ભૂલવા પઠાવે સાંઈ, ક્યામત તેરા કો નહીં બંદગી લીજો બનાઈ. તો સંતના અમીબોધ શ્રવણ કરીને વિમળ હૃદયે સીદીઓ વિદાય થયા છે અને એ પ્રસંગની નોંધ આ રીતથી લખાયેલી છે.
કે જંજીરા કે સીધી ખડે સાધુ કી ઘોડી ચુરાય, સપ્ત દિન મેં આય કે સાઈ કે લાગે પાય. તો બાબા તેજાનંદ સ્વામીના આતિથ્ય ધામમાં ખેડૂતો પોતાની ઉપજમાંથી અમુક ભાગ સંત સેવા માટે અર્પણ કરતા હતા અને સંતની ઘોડી પોતાના ગામમાં ફરવા આવતા તે સમયે તેઓ મોકળા હૃદયે અન્નથી ઝોળી ભરી દેતા. એક કિસાને પોતાના ખેતરમાં ઉત્તમ પ્રકારના ચોખાથી ઝોળીઓ ભરી અશ્વની ઉપર મૂકી દીધી અને તે લઈને અશ્વિની એટલે કે ઘોડી પોતાના ગામ તરફ જઈ રહી હતી. તો માર્ગમાં મધા નામનો ભૂંડા કોળીએ ઘોડીને અટકાવી છે અને જોયું તો તેમાં એક દાણી કોલમ હતી. એ જોતા તેનું મન લલચાયું છે, એટલે ઘોડી ઉપરથી બધી ઝોળીઓ ખાલી કરી પોતાને ઘેર લઈ ગયો છે. સાયંકાળે મ્લાન વદન મદને ઘોડી સંતના ધામમાં આવીને ઊભી રહી. રોજ તો તે આવતાની સાથે ખોખારો કરતી, પરંતુ આજે તો કાંઈ જ બોલી નહીં. સંતે બહાર આવીને જોયું તો ઘોડી મ્લાન બની ઊભી હતી. નિકટ જઈ જોયું તો તેના નેત્રોમાંથી સાચે જ અશ્રુધારાઓ વહન થઈ રહી હતી. એ જોતા સંતના નેત્રોમાં નીર ભરાઈ આવ્યા. જરૂર આજે કોઈએ ઘોડીને ડૂબવી છે, જેમણે એવું કૃત્ય કર્યું હોય એનો ભૂંડો હાલ થશે. આમ કહી ઘોડીની પીઠ થાબડી પોતે વાડામાં લઈ આવ્યા અને ઘાસ નાખ્યું છે. પરંતુ તે દિવસે અશ્વિનીએ આ ભૂલ ન કર્યો. બીજા દિવસનો પ્રાતઃકાળ થયો છે અને ઘોડી વિદાય થવાને તૈયાર થઈ. સંતે એના શિર ઉપર હાથ મૂકી મમતાથી એને વળાવી છે. આ નિત્યક્રમ ઘોડીનો આશ્રમની સેવા કરવા માટે નહોતો. આથી એને ગમે તેટલું દુઃખ પડે છતાં પણ એ વહેલી સવારે આશ્રમથી વિદાય થઈને જતી હતી અને સાંજે એના ઉપર જે પણ અન્નના કોથળા હોય, થેલીઓ હોય, તો એ થેલીઓ લઈને આશ્રમમાં પાછી આવતી હતી. લાલચ બહુ બુરી ચીજ છે અને એકવાર હરામનો માલ હજમ કર્યા પછી તેનું મન હરામમાં જ લલચાઈ જાય છે. તો ગઈકાલે જેણે ઘોડી ઉપરથી ચોખા ઉતારી લીધા હતા એ મધો કોળી આજે પણ માર્ગમાં ઊભો રહી વાટ જોઈ રહ્યો હતો. ઘોડીને આવતી જોતા તે ઉઠ્યો અને તેને અટકાવી છે. જે કંઈ હતું તે એણે લઈ લીધું અને ઘોડીને મારી હાંકી મૂકી છે. તો બીજા દિવસે પણ અશ્વિની રોતા હૃદયે આશ્રમના ચોકમાં પાછી આવીને ઊભી રહી છે.
સંતે ગઈકાલ જેવી જ સ્થિતિ નિહાળી અને અશ્વિનીનું રોતું હૃદય જોતા સંત પુરુષનો આત્મા કાપી ઉઠ્યો છે. પોતે અપાર હેતથી પંપાળતા વાડામાં ઘોડીને લઈ આવ્યા છે અને નિજ હાથે ચણા ખવડાવવા લાગ્યા છે, પરંતુ વ્યર્થ. તે દિવસે પણ મૂંગા પ્રાણીએ આહાર બિલકુલ ન કર્યો. ત્રીજા દિવસનો પ્રાતઃકાળ થતા રોજના નિયમ પ્રમાણે પ્રયાણ કરવા માટે તેણે ખુંખારો કર્યો છે અને સંતે એની પીઠ ઉપર ખાલી થેલીઓ તથા ઝોળી મૂકી વિદાય આપી છે. તો ગામે ગામ ફરી અન્ન લઈ આવતી અશ્વિની આજે પણ પર્યટન કરી રહી હતી અને બાબા તેજાનંદના નામ ઉપર લોકો પોતાનું સર્વસ્વ આપવા તૈયાર હતા. એટલે અશ્વિનીને આવેલી જોતા લોકોએ અન્નથી થેલીઓ ભરી દીધી અને પોતાની પાસે જે કંઈ હતું તે દાળ, કઠોળ વગેરેથી ઝોળીઓ ભરી અશ્વિની ઉપર મૂકી દીધી છે. લોકો વહાલથી અશ્વિનીને પણ કાંઈ ને કાંઈ ખવડાવતા હતા, પરંતુ ત્રણ ત્રણ દિવસથી તે કાંઈ પણ ખાતી નહીં. એ જોતા લોકો વિચારમાં પડ્યા છે કે શું વાત છે, ઘોડી કંઈ જ આરોગતી નથી, કાંઈ ને કાંઈ દુઃખનું કારણ તો હોવું જ જોઈએ. કેટલાક અનુભવી ગ્રામ્યજનોએ એની આંખમાંથી અશ્રુ વહન થતા જોયા એટલે તેઓ કંપી ઉઠ્યા અને તેઓ સમજી ગયા કે કાંઈ ને કાંઈ પજવણી જોઈએ. તે દિવસે તેઓ અશ્વિનીની પાછળ લપાતા પૂંઠ પકડીને માર્ગમાં બે દિવસથી જેને હરામદાનત થઈ હતી એ પાપી ઊભો હતો. ઘોડી ઉપરથી અનાજ ઉતારી ઘોડીને મારી ખાંચી મૂકી અને તે અન્ન લઈને વિદાય થવા માટે જતો હતો અને એ જ ઘડીએ તેઓ દોડી આવ્યા છે અને આવેશમાં એ હરામદાનતના માનવીને પકડીને ખૂબ માર માર્યો. લોકોએ ઘણા દિવસનો રોષ એના ઉપર ઠાલવી દીધો છે. ભવિષ્યમાં પોતે કદી પણ એવું પાપ કર્મ નહીં કરે એવા શપથ લઈ વિનયથી કાલાવાલા કર્યા ત્યારે ગ્રામ્યજનોએ તેને જીવતો જવા દીધો છે. ઘોડીને પાછી વાળી અને તેના ઉપર અન્નના કોથળા તથા ઝોળીઓ ચઢાવી છે. કેટલાક માણસો તેની સાથે ખરવાસા ગામે ગયા છે.
તો બાબા તેજાનંદ સ્વામીને બનેલી ઘટના કહી સંભળાવી. તે શ્રવણ કરતા સંત કહેવા લાગ્યા કે આજે તમો સંગાથે આવ્યા તેથી નહીં તો 2 દિવસથી અશ્વિની અશ્રુનયને પાછી ફરતી હતી. 3 દિવસ થયા તે કંઈ આહાર કરતી નથી. તેનું કારણ એ જ હતું, જે સંતના આશ્રમની સેવા કરતા પોતે ગુમાવીને આવે તો એના દુઃખમાં એણે ઉપવાસ આદર્યો હતો. હાથે પ્રસાદ આપી સંતે એને પારણા કરાવ્યા અને ત્રીજા દિવસે અશ્વિનીએ ચણા તથા ઘાસનો આહાર કર્યો. એ મૂગા પ્રાણીની આવી હતી અનન્ય સંત સેવા. 2 દિવસ સુધી જે મતવાલા કોઈ મઘાએ સંતની ઘોડી ઉપરથી અનાજ ઉતારી લીધું હતું એને પોતાના પાપ કર્મનો બદલો મળ્યો અને માર મારી ગ્રામજનોએ એને બેહાલ બનાવ્યો. મહાપ્રયાસે તે ઘર ભેગો થયો છે. ત્યાર પછી થોડા દિવસ તે પથારીવશ રહ્યો અને સ્વસ્થ થયા પછી જે સંતનું અનાજ પોતે પચાવી પાડ્યું હતું એનાથી અધિક અન્ન ગાડામાં ભરીને ખરવાસામાં આવ્યો છે. તે અર્પણ કરી પોતાના અપરાધની તેણે ક્ષમા માંગી છે. તો દયાનિધિ સંતના હૃદયમાં તો કોઈના પ્રત્યે લગારે રાગદ્વેષ ન હતો, એટલે વિમળ હૃદયે સંતે એને ક્ષમા આપી છે અને જીવનમાં કદી પણ કોઈનું અહિત નહીં કરવાનો ઉપદેશ આપીને તેને વિદાય કર્યો છે. એક સમયના એ અધમ કોઈ ત્યાર પછી તો સદગુરુનો અનન્ય ભક્ત બની ગયો છે. તો આ ઘોડી વિશેની પણ ઘણી બધી કથાઓ છે, તો તેમાંથી એક પછી એક આપણે શ્રવણ કરીશું. સંતની ઘોડી ઉપર અનાજ લાદેલું હતું તે જોતા કેટલાક વિધર્મીઓની દાનત પણ બગડી અને અનાજના થેલાઓ ઉતારી લઈ એક વૃક્ષો સાથે ઘોડીને બાંધી તેઓ ચાલતા થઈ ગયા. રોજના નિયમ પ્રમાણે સાયંકાળે અશ્વની આશ્રમમાં આવી નહીં એટલે સંતને ચિંતા થઈ છે અને જીવનમાં જેમણે પાપ કરતા લગારે પાછું ફરીને જોયું ન હતું એવા અધર્વ માનવીને રાત્રિએ કોણ જાણે કઈ પ્રેરણા થઈ કે તેઓ જે અન્ન લઈ ગયા હતા તે પાછું લઈ આવ્યા અને પુનઃ અશ્વિની ઉપર ચઢાવી સંતની ઘોડીને બંધન મુક્ત કર્યા છે.
એટલે તે ચાલતી થઈ છે અને તેની પાછળ પાછળ તેઓ ખરવાસા ગામ સુધી આવ્યા છે અને બાબા તેજાનંદ સ્વામીના ચરણમાં વિનયથી શિર નમાવતા પોતાના અપરાધની ક્ષમા માગી વિદાય થયા છે. એક ધનાઢ્યને ત્યાં મોટો જમણવાર હતો. તે પ્રસંગે પોતાના ગામમાં બાબા તેજાનંદની ઘોડીને આવેલી જોતા એના ઘરના માણસોએ પકવાન ઇત્યાદિ સામગ્રી ઝોળીમાં ભરી ઘોડી ઉપર ચડાવી દીધી. તેમાં ન જાણે પ્રસાદથી એઠો ભાત પણ એક ઝોળીમાં ભરી દીધો હતો. બિચારી ઘોડી તો તે લઈને વિદાય થઈ. હજુ તો તે ગામના પાદર સુધી પહોંચી હશે ત્યાં તો જે રસોડામાં ભાતની કઠોળ ભરી હતી તેમાં કીડા ચાલતા નજરે પડ્યા છે. બધા જ લોકો ચકિત થઈ ગયા કે શું વાત છે, આમ કેમ બન્યું? એટલે સુજ્ઞજનો બોલી ઉઠ્યા કે તમે તેજાનંદ સ્વામીની ઘોડીને જે અન્ન આપ્યું છે તેમાં કંઈક જૂઠું અન્ન તો અપાયું નથી ને? તુરત જ એક જણ બોલી ઉઠ્યો કે હા, મારાથી એઠો ભાત ઝોળીમાં ભરી દેવાયો હતો. બસ થઈ ગયું, ત્યારે તમારા પાપનું જ આ પરિણામ છે. તુરત જ તેઓ ગામની બહાર દોડ્યા છે અને વિદાય થતી ઘોડીને પાછી વાળી અને ગામમાં બહાર દોડ્યા અને વિદાય થતી ઘોડીને પાછી વાળી ગામમાં લઈ આવ્યા અને જે એઠો ભાત ઝોળીમાં ભર્યો હતો તે ઠાલવી દીધો અને ત્યાર પછી રસોડામાં જઈ જોયું તો કીડાનું નામ નિશાન પણ મળતું ન હતું. તો ચોખ્ખો ભાત ઝોળીમાં ભરી વિનયથી અશ્વિનીને વિદાય આપી. આ બનાવથી લોકોને સત્ય સમજાયું કે બાબાના આશ્રમ માટે ચોખ્ખી વાનગી આપવી જોઈએ. સાધુને તમારા જૂઠા ટુકડાની બિલકુલ જરૂર નથી. ત્યાર પછી તો એ ધનાઢ્ય ઘરનો તમામ પરિવાર સંતના સ્થાનમાં આવ્યો અને સદગુરુના ચરણમાં વિનયથી વંદના કરી પાવન થયો છે. તો રોજના નિયમ પ્રમાણે અશ્વિની પ્રાતઃકાળમાં આશ્રમમાંથી વિદાય થઈ. મધ્યાહ્નકાળ પછી દૈવયોગે મુશળધાર વરસાદ તૂટી પડ્યો છે. ચારે તરફ જળબંબાકાર થઈ રહ્યો. હવે તે કેવી રીતે આશ્રમમાં પાછી આવશે? બાબાને ચિંતા થવા લાગી. સાયંકાળ થયો, પરંતુ ઘોડી આવી નહીં. હજુ તો મેઘવૃષ્ટિ ચાલુ જ હતી. સદગુરુ ધ્યાનમાં બેસી ગયા છે અને રાત્રિનો પ્રથમ પ્રહર સમાપ્ત થતા જ વરસાદ શાંત થયો અને મધ્ય નિશાએ આશ્રમ આગળ આવીને ઘોડીએ ખોખારો કર્યો છે. તો પોતાના આસનથી ઉઠીને સદગુરુ તેજાનંદ મહારાજ બહાર આવ્યા છે અને જોયું તો અન્નના થેલા પણ લઈને અશ્વિની ઊભી હતી.
વરસાદનું એક બૂંદ પણ એના શરીરને સ્પર્શ કરી શક્યું ન હતું. તેમ અન્નના થેલા પણ લગારે ભીંજાયા ન હતા. તો શું વાત છે? આટલી બધી ભયાનક વૃષ્ટિમાં ક્યાંય પણ ઉપદ્રવ નડ્યો નહીં. નદી નાળા ભરાઈ ગયા હોવા છતાં અશ્વિની અન્નના થેલા લઈને ક્ષેમ કુશળ આવી અને તે પણ જળનું એક બૂંદ પણ સ્પર્શે નહીં એવી રીતે તે આવી હતી. તો આ એક અગમ્ય ઘટના હતી અને ભાગવતમાં જેમણે શ્રીમુખે ગાયું છે કે હમ સંતન કે સંત હમારે, તો એ સર્વેશ્વર શ્રીહરિને સંતના આશ્રમની ચિંતા હતી. એના અગમ્ય ભેદ આપણાથી પણ કરી શકાય એમ નથી. અન્ન લઈને આશ્રમ તરફ આવતી અશ્વિની ઘણીવાર લૂંટાયેલી હતી. તેમાં એવું નહીં બન્યું હોય કે સાધુનો માલ પચાવીને કોઈ સુખી રહી શકે. જેમણે એ અન્ન લૂંટી લીધું હોય તે થોડા દિવસ પછી એનાથી સવાયું અન્ન આપીને સંતની પાસે આવી તેમના અપરાધની ક્ષમા માંગતા હતા અને તેમના પાપ કર્મથી મુક્ત થતા હતા. પછી ભલે તે ધર્મી હોય કે વિધર્મી હોય, પરંતુ સાધુની અશ્વિનીને સતાવીને કોઈ પણ સાર કાઢી શકે નહીં. લોકોમાં એ વાત તો પ્રચલિત થઈ ગઈ હતી કે બાબા તેજાનંદ સ્વામીની અશ્વિનીને સતાવીને કોઈ સુખી થાય તેમ નથી અને તેમ કરવા જતા દૈવી આફતના ભોગ બનવું પડે છે. આવું પણ ઘણીવાર બન્યું હતું અને એને લીધે જનતા જે આદર અને પ્રેમથી સદગુરુને વંદના કરતા એ પ્રમાણે તેમની એ અશ્વિનીનું પણ સન્માન કરતા હતા. સંતધામમાં રહીને અશ્વિનીએ 68 વર્ષ સુધી સંતની સેવા કરી હતી અને ગહન કાળ વિધિમાં ઘણા ઘણા પ્રસંગો બની ગયા હતા, પરંતુ તે બધા તો પ્રાપ્ત થઈ શકે નહીં. ભૂતકાળના ઇતિહાસની એ વિમળ ઘટનાઓ જેની નોંધ પ્રાપ્ત થાય છે એટલા પ્રસંગોનું આલેખન કરી આપણે સંતોષ અનુભવતા પ્રસ્તુત પ્રકરણનો અહીં આપણે સમાપ્ત કરીશું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. જય જય રઘુવીર સમર્થ.